અને અહીંયા હું કહું, મારે થોડું કામ છે એટલે હું જઈ રહ્યો છું.
હા હા હા
તમે બે વાત કરીને સાંજે મને મળો.
હા, તો વાંધો જરૂર પડશે તમને હું ફોન કરીશ, બરોબર?
કાંઈ વાંધો નહીં, બરાબર, મારે કામ છે.
હા, જય માતાજી હો,
ના ના, કાંઈ વાંધો નહીં ભાઈ.
જય માતાજી.
આવજો ભાઈ.
હા.
આપણી ભેંસું.
આ ભેંસું, આ ભેંસો તો ઓ નો!
હા, આપણી ભેંસું. મારી કંચોડી કંચોડી કંચોડી.
કંચુડી એને બુટિયું સારું પહેર્યું છો.
લે, એ આધાર કાર્ડ છે, અમે આધાર કાર્ડ એનું એનું આધાર કાર્ડ.
હે મારે છે
આ જો ટીકોડી.
હાય કાળી ડામર જેવી છે હો.
એટલે એ અમારી કાળી બાર મહિના દૂધ ખાધું ને તોય નો ના પાડે.
એવું?
કાળી આધાર કાર્ડ જો.
આ શું છે?
આ છે ધરતીનું ધન, એને કે ગોબર.
ગોબર.
આ અમાર ધરતીનું ધન, અમાર ભેંસો તો ચૈક ચૈક.
આનેથી દાઢી કરવાની તો
એટલે દાઢી નહીં, પાવડો કહેવાય આને.
હે
માથા મારે ને
તો વાગે.
એટલે વાગી જાય. એટલે આપણે વાડીએ જવું છે, વાડીએ.
હાલો આપણે વાડીએ. હે અહીંયા હું વાત કરો છો?
આપણા સૈના પાક્યા છે. હા, તો લે સૈના આપણા. ઓ હું તો ગાડી હાકું, ખટારો હાકું, બધું હાકું. આ છે આપણી વાડી.
હું વાત આપણી વાડી.
હા, ઓ એટલે વાડી વાડી વાડી,
મેં કીધું
આપણી વાડી. હા, આપણી વાડી.
આપલી વાડી તમારી.
હા, જો હાલો. સિત્તેર વર્ષ પેલાનું અમારું કૂવો છે.
સિત્તેર વરા
હા, સિત્તેર વર્ષ તોય છે ને એક ફટાકે ઉપડી જાય હો. મારા બાપુ ઉપાડે ને એક ફટાકે ઉપડી જાય. આમ પાઈ જો, આમ પાઈ જો, ઈ કૂવો છે, પડી જવાય અંદર.
મસ્ત કુવો. હે પડી જવાય.
હા, પછી તમે ઈ છે દોઢસો ફૂટ ઊંડો હે,
કેટલો કુંડો છે? હે આશીન હું પડ્યો હોય તો શું થાય?
તો વ્યા જાઓ ભગવાન પાસે.
ઉપર ભગવાન.
હા, ઉપર ઉપર.
આ કાળું કાળું શું છે?
ઈ મશીન છે, તમને નો કીધું મેં દોઢસો વર્ષ પેલાનું.
એટલે આની શું થાય?
આનેથી પાણી ખેન પછી વાડીમાં પાણી જાય અને પછી વાડીમાં પાણી પાવાનું.
તો વાડીમાં શું હોય?
હાલો તમે દેખાડો, અમારી વાડી દેખાડો. હાલો, મશીન કહેવાય
મશીન. આ ટાયર તો આને દદડિયું કરી ન હાલે
ઈ. ઈ નો હાલે, બહુ વજન વાળું આવે.
એવું?
હા, વજન વાળું આવે.
બીજું બતાવો.
આવો આવો આમ પા.
હા, અને આ શું છે?
કેવું છે
આ આ જોઈ, આ
ઈ ઈ ઈ ઈ ગેહું કહેવાય. ગેહું માં ખબર પડે ને તમને?
રોટલી બની એ આની બની.
હા, ઈ ગેહું. આની મને તમે ઈ વાડીમાં લઈ જઈશ. હાલો.
હાલો.
હા, જો અત્યારે જે પાક્યા નથી, તમને નકર ખબર આવે તું.
હે વાવ, વેરી સ્વીટ.
હા, જે પાક્યા નથી. જો આ તો હાથે ઉગી ગયા. આ જો ડુંડી કહેવાય.
ડુંડી
હા, ક્યાં ક્યાં છો તમે?
આ
કેટલું બળ છે તમારા?
બહુ કડક છે, વાગ્યું મારા નરમ નરમ હાથ.
અરા રરા, એટલે એટલે જો ના વાગી જાય એમ નો કરાય, આના ડાફોળિયા આવે આઈ રે ઈ.
આ આને આને આમ ખવાની હોય? આ ડાફોળિયા આવે.
હા હાલો, આ તમે ઘઉં જોઈ લીધા ને, આમાં કવડે માર્યા માર્યા છે.
આમાં તમે કામય કરો
હા, નીંદવાનું હોય, સીણા નીંદવાના, પછી ને વાઢવાના, પછી હલારમાં કાઢવાના, પછી એને વેચવા જવાના, પછી ના પૈસા આવે, પૈસે આપણે વાપરી શકીએ ને પૈસે ખાવી.
થાકી. હે, તમે આટલું બધું કામ કરો?
હા,
અમે આટલું બધું ના કરીએ, અમે ઓફિસમાં શાંતિથી બેઠા હોય.
એ જ મને તમે મોડું જોતા મને લાગે છે એવું.
હે ને, આટલું બધું કામ ના કરાય, દાળિયા કરી લેવાય.
હા, માયજા આ દાડિયા એટલે હું?
દાળિયા એટલે પૈસા દઈને ન કામ કરી દે આપણને.
હા, તો એને અમે મજૂર કેવી, દાડિયા નો કેવી.
એવું અમે અહીંયા દાળિયા કે હું થાકી જાઉં ને લખી લખીને કંઈક, તો હું સૂઈ જાઉં અને મારા મેનેજરને કહું કે હું તને તમારા પગારમાં એક્સ્ટ્રા પૈસા આપી દઈશ, તું મારું આ કામ પતાવી દે.
હા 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 હા
તો એને અમે દાળિયા કેવી.
હા.
એટલે જો હું ઠેકડો મારું આવ્યો.
ઓ, આ તમને ઓ ઓ ઓ તમને હું થયું? ઓ મને વાગી બેવા ઘડી કે
બહુ અલા બહુ બહુ.
આ બહુ વાગી ગયું છો. તમ તમને શા વાગ્યું?
ઓ, આટલું બધું વાગ્યું બાપરે. હું ડેટો લઈ નથી.
તમે નહીં દેખાડું.
આપણે ક્યાંય નથી ફરવા જવું, આપણે ઘરે હાલો.
હાલો, ના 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 ના, તમે ફેરાવો. હાલો, મારા બાપુ કીધે પણ તમે કીધું હોય તો કહી દી કે તમે નથી જમાઈને ફેરાયા એવું વાત કરો તો પછી મન નો મજા આવે એવું.
ના, હું એવું નહીં કહું. તો હાલો ઓલા પણ જોઈ.
જો
વાવ, કેવી નદી છે, હું જોતો આવું.
ઓ ઓ અંદર મગેર્યું, તમને વાત નથી કરી, મેં મગેર્યું છે અંદર મોટી મોટી.
શું છે? એવું હોય?
હાલો આમ સાઈડમાં હાલો, કાંઠે જાવશું આપણે પગડી.
ઓલું આ પાણી કેવું મીઠું હોય?
ના ના, આની અંદર ગટર ભેગી થઈ ગઈ.
તો તો છી કેવાય, ન એવું પાણી પીવાય.
હા, આપણે એને અડાય નહીં, પણ આપણે છે ને અડશું હને.
હા, હું આમાં નાવા જાઉં, મન તરવાનો શોખ છે, હું રહ્યો નાતો આવું.
ના ના, તમ તમને નો તરતા આવડે, રવાઈ દો. આ ઊંડું કેટલું કેટલું પાણી છે, મોટા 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 થાંભલા વ્યા એટલું એટલું ઊંડું.
હે, તો નો તો શેઠું હાલાય.
આઘું લાય, આની અંદર મોટી મોટી મગર્યું છે.
હાલો આપણે ઓલા પણ મોઢું ધોઈ.
જો પાણી જો છે ને, છે ને, જો આને કહેવાય પાણી.
હમ હમ મસ્ત પાણી છે.
આ છે આ સરવાનું પાણી, ગોમા ડેમ અમારું સરવાનું છે.
હે, મસ્ત.
હા, એનું પાણી છે. તમે હાથ ધોયા ને ટાઢું પાણી.
હા, બહુ તાજું પાણી છે હો. મેં તો ઓલા પણ મગરું હતા જોયું હતું.
હા હા,
હું શું કહું તને, હું તને ગમું છું?
લે એવું ને મારા બાપુને કીજો, મને નહીં કહેતા એવું.
આ પણ મારી વાત તો સાંભળ.
ના ના,
અને તમે આ દેશ દપારનું આ તે કઈ
હા હા બોલ ને ભાઈ, કેમ રહ્યું?
કેમ રે દીકરા?
કમ્પ્લેટ?
પપ્પા હાથ એક દો પપ્પા.
આપણી હાથ હોય.
હા, આપણે તો હાથ કરી દઈએ છે બટા, એ કઈ તો બધું સારું છે એમ કીધું છે એમ સમજે.
હા હા
આપણે તો હાથ પાડવાની.
તો બોલો અહીં તમે
હવે બોલો, હું આમાં નાખે દેશ દપાડમાં તમારે જે
પાંત્રીસ લાખ રૂપિયા નતું ભાઈ દેવા પડે તમારે.
એટલે હું વાત કરું છું, છોડી મારી મારે આમાં દેવાના પાંત્રીસ લાખ રૂપિયા.
હાલે અમારા સમાજમાં રિવાજ એવો છે ને ભાઈ, પાલટી વાળામાં તમારી સોડી રાજ કરશે,
હે ઉભી રે દીકરા, અત્યારે આપણે હે
તમારી સોડી રાજ ભોગવશે ના કણે.
પણ રાજ ભોગવે, મારા પૈસા જ દઈ રાજ ભોગવે.
હાલે અમારે મહારાષ્ટ્રમાં બધું આ જ હાલે ભાઈ.
એટલે આ મારા ભાઈ હામું તો એક કરોડ રૂપિયામાં તો હામાં માગા લઈને આવ્યા હતા, તોય તે રીતે મારી છોડીને દીધી નથી. આ લેવા વાળાને તો હું મારા બારણે નથી હાલવા દેતો. તમે આવી વાત કરો છો મારા ભાઈ?
તો આપણે નહીં મેળ આવે નતું ભાઈ.
હું વાત કરો છો મારા ભાઈ?
હા નહીં મેળ આવે.
તો કાંઈ વાંધો નહીં મારા ભાઈ.
ન હાલે લે, એવા થોડા હાલે.
પપ્પા
અરે પણ કાંઈ આ પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા બટા માંગે એમ કઈ થોડા હાલતા
એટલે તમે શું માંગ્યું?
પાંત્રીસ હજાર રૂપિયા કહું છું તો ના પાડે છે.
હોય છે કાંઈ?
ના ના પપ્પા હા પાડી દો.
પાંત્રીસ હજાર.
હા ના પાડે છે, એવું થોડુંક અમારે આબરૂના બારાના કરવાના છે કઈ.
હા પાડી દો ને પાંત્રીસ હજાર.
એટલે આ પણ કાંઈ હું કાંઈ આ તને કહે કોઈ હું કહું માર્ગમાં પડ્યા છે પૈસા તો તમને
તમે હા પાડી દો ને,
એટલે આ મનાઈ લે તારા બાપાને.
લઈ લઈને તમને દઈ દેવી.
હા પાડી દો.
નટુભાઈ વાત તો નહીં થાય ને કરી એમના વાત નહીં થાય.
હવે પણ હે અરે મારા ભાઈ, તમે કા સદાય બહાર નીકળો ને કોક સંખ્યામાં જોઈશે તમને લેવા દેવા કે નહીં, એમ કરતા હાલતા થાવ, તમે પૈસા પૈસા ન
આય ભાઈ, હા પાડી દે ને, હું બધું કામ કરું.
એ મારા આબરૂનો સવાલ છે, મારા સમાજમાં બહાર રખડવાનો છે, બરોબર?
માંગશો.
તારી આબરૂ છે?
બધી છે તમારે જેમની તમારે કરવાનું. એમને હા હોય પાડવી જ પડે ને થયું.
અમાર બાપુ છે બાપુ સાસુ બોલતા કે નહીં, અમાર બાપુ.
અરે બટા અહીંયા નાકડા જવા દે એમને.
આપણે નહીં સેટિંગ થાય બરોબર? આપણે મેળ જ નહીં આવે. હાલ તું ઊભો થા, હાલ તું ઊભો થા.
અહીંયા કાંઈ એવા એવા પૈસા કાંઈ માંગે એમ કાંઈ થોડા હાલે દીકરા, જવા દે એમને તું તારે.
આપણે વેપાર નથી કરવો. એટલે ભાઈ પકડ તો હાલે, આપણે મેળ જ નથી કરવો.
અરે દીકરા જવા દે એમને, પેલા જાતા હે આપણે એવા તો કેટલે આવશે. અરે બટા જવા દે, એવા તો કેટલે આવશે અહીંયા.
હવે કટ કર્યો લાગે.
એ કટબટ કરી દે.